શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ષટતિલા એકાદશીની વ્રત કથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અર્થાત હે વાસુદેવના પુત્ર, હે કૃષ્ણ, હું આપનું સ્મરણ કરું છું જે બધા પ્રકારના ક્લેશનો નાશ કરનારા છે. ભગવાન શ્રી ગોવિંદને નમસ્કાર કરું છું. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. આ મંત્રના જાપ કરવાથી જીવનમાં રહેલ આંતરિક પારિવારિક ક્લેશ તો દૂર થાય છે, માનસિક શારીરિક કષ્ટ પણ દૂર થાય છે. એવો મહામંત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનો આ મંત્ર. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું વધુ છે. અને એકાદશી એટલે અગિયારસ, જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય તિથિ છે. આ દિવસે વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, સર્વે પાપો નષ્ટ થાય છે, ભગવાન નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જે ચાર પદાર્થ જીવનના છે તે પ્રાપ્ત થાય છે, જો ભાવથી પ્રેમથી આજે વ્રત રાખવામાં આવે, પ્રભુની પૂજા કરવામાં આવે. ધર્મ શું છે? ધર્મ અર્થાત ધર્મો રક્ષતિ રક્ષિતઃ, જે ધર્મની રક્ષા કરે છે તેની ધર્મ પણ રક્ષા કરે છે. ધર્મ એટલે ઈશ્વર, જે આપણો ધર્મ છે, કુળ ધર્મ છે, આપણા આત્માનો જે ધર્મ છે, તેમાં જો આપણે વળગી રહીએ તો પ્રભુની પ્રાપ્તિ અવશ્ય થાય છે. મનુષ્ય ધર્મ શું છે? આમાં કોઈ જ્ઞાતિવાદ આવતો નથી. મનુષ્ય મનુષ્ય છે અને મનુષ્યનો ધર્મ છે કે તે માનવતા જાળવી રાખે અને પ્રભુ ભક્તિમાં રહીને આત્માનું કલ્યાણ કરે, પોતાની ફરજ બજાવતા રહે ઈમાનદારીથી, તો તેમનું જીવન મૃત્યુ અવશ્ય સુધરી જાય છે. ધર્મ ઇતિ ધારયતિ, અર્થાત ધર્મ જે ધારણ કરે છે તેને ધર્મ ખુદ ધારણ કરે છે, એટલે મનુષ્ય બધી રીતે રક્ષા પ્રાપ્ત કરી શકે છે. ધર્મમાં વ્રત, જપ, તપ, ઉપવાસ આદિ પણ આવે છે. પશુ પક્ષીને વ્રત, જપ, તપ હોતા નથી, પરંતુ મનુષ્ય માટે આપણા ઋષિમુનિઓએ આ બધા કર્મોનું વિધાન કરેલું છે, ગણેલું છે.
જેથી આપણે વર્ષોથી આ વ્રત, જપ, તપ, ઉપવાસ કંઈક ને કંઈક કરીએ છીએ. ભલે શારીરિક સ્વાસ્થ્ય માટે આપણે ઉપવાસ કરતા હોય કે ધાર્મિક રીતે આપણે ઉપવાસ વ્રત કરતા હોય, પરંતુ શરીરને સાચવવાની પણ આ એક ક્રિયા છે. શરીરની રક્ષા માટે. શરીરની રક્ષા થશે તો આપણે કોઈ પણ કર્મ કરી શકશું જે આપણે માનવતા તરફ આપણને લઈ જાય છે. ભગવાનની પૂજા કરવા માટે પણ શરીર સાથ આપતું હોવું જોઈએ. વ્રત જપ કરવા માટે પણ શરીર સાધનરૂપ છે, તેની આવશ્યકતા રહે છે. યાત્રાએ જવું છે, કોઈ કર્મ કરવું છે, કોઈ મનોકામના પૂર્ણ કરવી છે, એના માટે પણ શરીરની આવશ્યકતા રહે છે. એટલા માટે શરીરને સાચવવાનું પણ આપણું ધર્મ છે. અને વ્રત ત્યારે કરાય જ્યારે આપણે શારીરિક રીતે સ્વસ્થ હોય. એકાદશીનું વ્રત કોઈ પણ કરી શકે છે, નાના બાળકથી માંડીને વૃદ્ધો સુધી. પરંતુ વ્રત કરવાના પણ અમુક નિયમ છે. આ બધા એવા નિયમ છે જેને આપણે પરાણે કરવું ન જોઈએ, પરંતુ મનથી પણ પ્રભુનું સ્મરણ કરવામાં આવે અને આંખમાં જો બે આંસુ આવી જાય તો સમજવું કે પ્રભુ સાક્ષાત તમારી પાસે છે. અને વ્રત, જપ, તપ એ એટલા માટે પણ છે કે જેથી આપણને યાદ રહે કે આજે આપણે વ્રતમાં રહીએ છીએ અને પ્રભુ ભજન કરવાનું છે. વ્રત કરવાથી શારીરિક, માનસિક લાભની પ્રાપ્તિ થાય છે, જેમાં માનસિક શાંતિ પણ મળે છે. જો ભૂખ લાગતી હોય તો વ્રત ન કરવું, માત્ર પૂજા કરવી અને પૂજા કરીને પણ કથા અવશ્ય સાંભળવી. જે આપણને મન થાય, આપણી ઈચ્છા થતી હોય તે પ્રમાણે પ્રભુ ભક્તિ કરવાની છૂટ આપેલી છે. કોઈ બંધન નથી કે વ્રત કરવું જ જોઈએ, ઉપવાસ કરવો જ જોઈએ. ટૂંકમાં ભક્તિ કરવી એ મનનો ખોરાક છે, એટલા માટે પણ વ્રત, જપ, તપ, ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. એમાં આ એકાદશીનું મહત્ત્વ અલગ જ છે. પશુ પક્ષી તથા ગાય માતાની સેવા કરી શકીએ, બ્રાહ્મણોને દાન પુણ્ય કરી શકીએ તો ઉત્તમ છે. આપણે જે રીતના વ્રત કરીએ છીએ, આપણે જે રીતના સંકલ્પ લઈએ છીએ એ પ્રમાણે તેને છોડવું પણ જોઈએ, જેને આપણે પારણ કહીએ છીએ. આપણા ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરની સફાઈ કરીને આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. એકાદશીના દિવસે જ વધુ પડતી સાફ સફાઈ ન કરવી જોઈએ, પરંતુ પવિત્રતા અવશ્ય રાખવી જોઈએ, કારણ કે એકાદશી ભગવાન શ્રીહરિને પ્રિય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી.
પોષ માસની પવિત્ર આ એકાદશીના દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, શ્રી રામજી કે સ્વામિનારાયણ ભગવાન, જે કંઈ આપણે ઈશ્વરને માનીએ છીએ, આપણા એ ઈષ્ટદેવનું વિધિ વિધાનથી પૂજન કરાય છે. તાજા તુલસી પત્ર તોડીને ભગવાનને અર્પિત કરી શકાય છે અને આપણે જે ભગવાનને માખણ, મિશ્રી, ફળ કે કોઈ વાનગી, મીઠાઈ ધરેલી છે તેમાં એક એક તુલસી પત્ર પધરાવવું જોઈએ. આ રીતે ભગવાનની પૂજા કરીને ત્યારબાદ આરતી કરવી, ગીતાજીનો પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ભાગવત મહાપુરાણની કથા સાંભળી શકાય છે. આ ઉપરાંત આ એકાદશીના વ્રતની કથા તો અવશ્ય સાંભળવી જોઈએ, જેથી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થઈ શકે પૂર્ણ રૂપમાં. હવે આપણે સાંભળીએ આ પુણ્ય આપનારી ષટતિલા એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. એક સમયે દાલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પૂછ્યું, હે મુનીશ્વર, મનુષ્ય મૃત્યુલોકમાં બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ કરે છે અને બીજાના ધનની ચોરી, બીજાની ઉન્નતિ જોઈને ઈર્ષા આદિ કરે છે, તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી. તેનું શું કારણ છે? તે ન જાણે ક્યું અલ્પ દાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નષ્ટ થાય છે. આ બધું તમે મને કૃપા કરીને કહો. આ સાંભળીને પુલસ્ત્ય મુનિ બોલ્યા, હે મુને, તમે મને અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે. તેનાથી સંસારીજનોને ખૂબ જ લાભ થશે. ઇન્દ્ર આદિ દેવ પણ જાણતા નથી આ મહિમાને, પરંતુ હું તમને આ ગુપ્ત ભેદ અવશ્ય જ બતાવું છું. પોષ માસ આવે ત્યારે મનુષ્યોએ સ્નાન આદિથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં કરીને તથા કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન આદિનું સ્મરણ ન કરવું. તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં છાણ, કપાસ, તલ મેળવીને છાણા બનાવવા જોઈએ. એ છાણાથી એકસો આઠ વાર હવન કરવો અને જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશી હોય તો નિયમથી રહેવું. સ્નાન આદિ નિત્યક્રિયાથી શુદ્ધ થઈને ભગવાનનું પૂજન કીર્તન કરવું જોઈએ. એકાદશીના દિવસે વ્રત કરવું અને રાત્રિમાં જાગરણ તથા હવન કરવું જોઈએ. બીજા દિવસે ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવી અને ખીચડીનો ભોગ લગાવવો જોઈએ. આ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન કરવું જોઈએ. તેમને પેઠા, નારિયેલ, સીતાફળ, સોપારી સહિત અર્ઘ્ય દેવું જોઈએ. પછી તેમની સ્તુતિ કરવી જોઈએ કે હે પ્રભુ, તમે અશરણોને શરણ દેનાર છો, તમે સંસારમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનાર છો.
હે પુંડરીકાક્ષ, હે કમલનેત્રધારી, હે વિશ્વ ભગવાન, હે જગતગુરુ, તમે લક્ષ્મીજી સહિત મારા આ તુચ્છ અર્ઘ્યનો સ્વીકાર કરો. તે પછી બ્રાહ્મણને તલનું દાન કરવું જોઈએ. આ રીતે મનુષ્ય જેટલા તલનું દાન કરે છે તે તેટલા જ સહસ્ત્ર વર્ષ સ્વર્ગમાં નિવાસ કરે છે. તલ સ્નાન, તલનું ઉપટન, તિલોદક, તલનો હવન, તલનું ભોજન, તલનું દાન, આ ષટતિલા કહેવાય છે. એટલે કે છ પ્રકારે તલનો ઉપયોગ કરવાનો હોય છે. માટે આ એકાદશીને shhattila Ekadashi કહેવાય છે. તેનાથી અનેક પ્રકારના પાપ દૂર થાય છે. એક દિવસ નારદ ઋષિએ ભગવાનને કહ્યું, હે પ્રભુ, તમને નમસ્કાર છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભક્તવત્સલ પ્રભુએ નારદજીને કહ્યું, હે મુને, હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી એકાદશીનું. એક સમયે તે એક માસ સુધી વ્રત કરતી રહી. તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેને વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્ન દાન કર્યું ન હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માગ્યું. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? ત્યારે મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. હું તે લઈને સ્વર્ગમાં પાછો ફર્યો. થોડા સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્ર વૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેને તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન મેળવી. તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત છે, તો તેનું શું કારણ છે? ત્યારે પ્રભુ કહે છે, મેં તે બ્રાહ્મણીને કહ્યું કે તું તારા ઘેરે જા અને દેવ સ્ત્રીઓ તને જોવા આવશે. જ્યારે તું તેમના જોડેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લે ત્યારે જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વચન સાંભળીને તે પોતાના ઘેરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દ્વાર ખોલવા લાગી ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો.
તેમાંથી એક દેવશ્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય સંભળાવી દીધું, તેણે દેવસ્ત્રીઓના કહ્યા અનુસાર ષટતિલા વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. તેથી મનુષ્યોએ પુણ્ય અર્જિત કરવા ભગવાન શ્રી નારાયણનું પૂજન યજન કરીને સાથે આ ષટતિલા એકાદશીના મહાત્મયને સાંભળવું જોઈએ, વ્રત થાય તો કરવું જોઈએ અને પ્રભુનું મંત્ર જપ આદિથી પૂજન કરવું જોઈએ, દાન હોમ હવન કરવો જોઈએ. માત્ર એકાદશીના દિવસે તલનું દાન કરવા માત્રથી પણ જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આવા મનુષ્યનું અનર્થ થતું નથી, તેને કોઈ જાતનો શ્રમ પણ રહેતો નથી, તેમાં કોઈ સંશય નથી, કારણ કે વિધિથી કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પોષવદી એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળી પોષ માસના વદપક્ષની ષટતિલા એકાદશીની વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.